એટલે મંગા, તારે તો કોઈ વાતમાં ઠેકાણું પડે ને કોઈ કોમમાં ભલી વાર લાવી ના.
હા ચમ મોટા ભાઈ,
આ તને રિસ્કા કરવા મેલ્યો તો જે ઘરું જે ના કરાય, રોડ પર ઉતારીને જતો રહ્યો.
એ તમને કોઈ વાતની ખબર હો?
ત્યાં
કોઈ રિક્ષા વાળો હોય આબા તૈયાર નતો, અને રિક્ષા વાળાને આવ્યો ને એ મેં પરોને તૈયાર કર્યો હોય.
સારું, એટલે ઉપર લઈ ગયો હવે.
અરે ઉપાડો ઉપાડો ને કોઈ નહીં,
ઓ તારી
મારે બૈરામ દુખાય, હું નહીં ઉપાડવાનો મોટા ભાઈ.
ના ના નાટક તો તારા જોડે ભરે એમ કે ને.
અરે મોટા ભાઈ, તમારા જોડે નાટક ના હોય મારે, તમે તો મારા ભાઈ કેવો.
હેડો કી જલ્દી.
એટલે મથુરજી,
હો ફતાજી.
ના ના, અમે હવે જાણા માણસો ના દેખાય કેમ કે છોકરો વિદેશથી પૈસા કમાઈને આયા ખરા ને,
અરે ફતાજી એવું નહીં, હું મારા કોમથી જાઉં છું.
પણ કોમથી દાદા તાકો તો ખરા માર હોમાં.
આ તમે કેમ તમારા ભાઈને તેડીને ફરો?
આ એ તો લપસી ગયો તો ભોય પડ્યો તો દવાખાને લઈને ગયો તો.
એ કાકા, કરોડો નકશો.
હા
હા મથુરજી, આ છોકરો શું કરોડો રૂપિયાની વાત કરે છે?
હા ફતાજી. એટલે ફતાજી અમારે બનાવવાની છે કરોડોની ફેક્ટરી.
હા, ફેક્ટરી બનાવશે?
હોય
ના ના, હારું હારું બનાવો.
લો, મારે જવું છે સંજુજી ભાઈજી.
સંજુ જોડે જાવ છે એમ?
હોય હા
ના હારું જો.
એ મોડું થાય કાકા.
એ મોટા ભાઈ, આ મથુજી ફેક્ટરી બનાવી સારું કામ નહીં કરતા?
હા મંગા, તારી વાત સાચી કરી, હારું જ કામ કરે છે.
આ બધા ગામના છોકરા રખડે, બધા ધંધે લાગી જાય.
વાત સાચી કરી મંગા હો તારી.
તો એ ભયા, અરે વનમાં આવી જાવ, ઉતાર ને છે.
એ ભયા કરોડો નો માલ, એ ભયા કરોડો નો માલ, એ ભયા કરોડો,
હજુ યાર સપનો જો માલ કરોડો.
ઓને સટકી લાગે. ચોર ચોર, હું બીજું ચોડું.
એ ભયા કરોડો નો માલ.
હા હા, એ ભાઈ, એ કરોડપતિ તો પેલા મથુરજી થવાના, આપણે નહીં પુડા.
એ ભયા
અને હીરા બનાવશે હવે ફેક્ટરી.
એ ભયા, એ તમારો ભરમ છે.
હા હા
એનો છોકરો વિદેશ ગયો તો ને
હા,
ઓ
એ વિદેશ થી નકશો લાવે છે, નકશામાં કરોડો નો માલ છે.
હું વાત કરા ભાઈ તું મંગા, તને કોઈ
ઓવે
વાત સાચી, આ ભયાની વાત નાખી દેવા જેવી નહીં પેલા.
લાઈટ થાય છે? વાત સાચી કરી હો,
ચમ કે મથુરજી એમનો છોકરો બોલતો હતો ને, કરોડો બોલવા છે એટલે મોઢું આડું કરી નાખ્યું.
વાત સાચી કરી મંગા.
તમે જોયું જ ના જોયું, પણ મેં જોયું હતું.
હા,
એમને હાથ આડો કર્યો એટલે વાત નાખી દેવા જેવી તો ભેલી નહીં.
અને એ એ દાંતે દાંતે કહેતા ગયા હે કે પેલા આપણે હેડ સંજીવ જોડે જવું છે, પણ કોક હજુ રહસ્ય છે. બોલ મંગા તું.
કોક હશે.
પણ એક કામ કર, હેડ આપણે એને ચીડે જઈએ, આપણે વાપરવું છે હજુ કોણ
હા
હા હેડો ભયા હેડો
શું રહસ્ય છે?
હા હા હાડો.
લે
હેડો.
કમ્પ્લીટ તો કમ્પ્લીટ. આપણે કોમ કોઈ બાકી મિલતા જ નહીં. હા,
કાકા જીવો ફોનમાં વાતો કરી
હા વાત હાજી, નકશો તો એન ભાઈ છે એ વાત પૂરી થવાની.
હોવ જ ને તાર.
તમે તમે કેટલા હોકો?
હું કઈ
હા હા, હું હવે નીકળું જ છે. અને હું શું કહું, આપણે જે કામ પકડીએ ને જ્યાં સુધી પૂરું ના થાય તો સુધી જીવને શાંતિ જ નહીં થતી. ના ના, ચિંતા કોઈ કરવાની નહીં હો, બધું કમ્પ્લીટ જ છે. તમે તાર કેટલા ઉભા કહો? હા, એ ઉભા રહો, હું નીકળું જ છું હો. એ સારું.
સંજુ કાકા, ચોકન જાવું હે?
અલ્યા મારે ઉતાવળ છે યાર, કોમ છે થોડું.
ઓ
સંજુજી તમે જ દગો હાલો યાર, હાવ આવું.
અલ્યા
તમારા જ ભાઈબંધ તમને જ કૂટ્યા. જુઓ કાકા,
વાત સાચી હે.
અલ્યા મથુરજી, મારે હાલ અર્જન્ટ કોમ છે, હું વાત કરવાના મૂડમાં નહીં, મારે નીકળવું હવે.
હા,
ચોથી મૂડમાં હોય અમે ઘેરથી ચોરી કરી ગયા હોય.
એટલે શાની ચોરી?
નકશો ચોરી ગયા, લાવો નકશો હાલો.
અલ્યા મથુરજી શેનો નકશો યાર?
એ કરોડોનો નકશો લઈને તમે આવતા રહ્યા હો.
કરોડોનો નકશો?
હવે ગોળ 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 વાતો ફેરે કે લાવો નકશો મારો યાર.
ઓય
અલ્યા મથુરજી, મેં કોઈ નકશો પાડ્યો નહીં યાર, શેનો નકશો કરોડોનો?
તમે લાલ અંદરથી ઘરમાં નતા નીકળ્યા રહ્યા?
હું નાવા બેઠો તાર તમે પેલા ઘરમાંથી નતા લઈને નીકળ્યા નકશો.
અલ્યા મથુરજી, તમારો છોકરો વિદેશ જઈને આવ્યો એટલે સપના નાખશો કરોડો પૈસાના?
હા, ના તમે નકશો લઈને આવતા રહ્યા, લાવજો ખોટો મારે હાથ ઉપાડવો પડશે હમણે.
અલ્યા મથુરજી બાપા, મેં રક્ષા નહીં પાડે યાર.
ના કઈ નકશો હાલો મને.
એ કાકા આલો બે તમે સાચું બોલছি.
હા
અલ્યા મથુરજી તમે કાકા બીજી બે ચાલો તારે સાચું બોલશી આર્યા. અલ્યા મથુરજી પૂરી વાત તો સાંભળો યાર, એમનો શું મારો યાર?
બોલો.
એ ભયા સંજુજી મારે હું છોડા દઉં. હે ના નહીં જાઉં.
એ ભયા, અલ્યા પેલી પૂરી વાત તો હોભળવા દે.
હા
વાત ઉપર હું કહેવા માંગી?
હા હા વફળી લઈએ.
મથુરજી હું તમારા ઘેર જમા આવ્યો હતો.
બોલો તાન.
અલ્યા મથુરજી, હું તમારો છોકરો વિદેશથી આવ્યો ને તે સમાચાર લેવા આવ્યો હતો, તો બીજું લેવા નતો આવ્યો.
હા હા, તો સંજુજી અમારા અમારા ઘેરથી નકશો ચોરાઈ ગયો હોય.
શાનો નકશો પણ એવો
એ કરોડોનો નકશો હતો સંજુજી.
ના હોય.
તાણે
અને તમે અમે બા ઘરમાંથી નીકળ્યા એટલે સખત જાય તમારા ઉપર.
અલ્યા એમાં એવું નતું, મેં કીધું મથુરજી ઘરમાં આરામ કરતા હશી, ચલાય ઘરમાં જવું, પણ ઘરમાં કોઈ ના ભાડે, તમારો છોકરો ના હતો તો તે ડાયરેક્ટ એના સમાચાર લઈને પછી હું તો જતો રહ્યો. હા મથુરજી, હવે યાદ આવ્યું મને.
હા શું?
મથુરજી હવે હું તમને કહું કે તમારો નકશો કોણ લઈ ગયો, એમને હું નહીં કહેવાનો, મારો ભાગ થશે તો જ કહું.
હા,
મથુરજી બોલો.
આજે હજાર બે હજાર રૂપિયા હાલ દે હું તો.
ના, એમાં જે થતું એમાં અડધો અડધો ભાગ બોલો.
કોઈ ના મળે વાડે તો
તો તો નહીં કેવું જો, હું તો હેડે મારા કોમથી.
લે સંજુજી ઉભા રહો તું યાર, ચો હેડ્યા તમે તો હાવ
તમે યાર મથુરજી માનતા નહીં.
હારું. અડધો નહીં પણ તમે પચાસ ટકા જેવો હાલે બરોબર?
એ
તો અડધો થયો ને કહેવાય તાર.
અડધો થયો? હારું હડો પચાસ ટકા બસ.
મથુરજી પચાસ ટકા ખરા?
હા હા ખરા બસ, સાચું સાચું.
સાચું સાચું ને પચાસ ટકા?
હાચું હાચું વાત કરો જલ્દી.
અલ્યા મુકેશજી, તમે યાર શું નોટોના બંડલ પર ખેંચી લો
હા હા સંજુજી, આ તો મારા છોકરાનું કાગળિયું હોય. આ ચોક ખોવાઈ જાય ને તો છોકરો મને બોલે.
એવું છે એમ?
અલ્યા મુકેશજી હેડો, પેલો રિક્ષાવાળો ચન્નો ઉભો છે.
હાલો હટજો.
લડો.
ઉતાવળમાં લાગે મુકેશજી કડવાજી બે.
હા ભયા, મને એ વાતની ખબર ના પડે, મુકેશજીની શી રીતે ખબર પડી?
હા ભયા, એટલે ભયા તે મુકેશજી બાટલી ઉતારવા મિલ્યા કે નહીં? તાર મોર મુકેશજી બે ભેળા હતા અને વાત બે જણાને વાપરી પાછી, અને ઈરા મુકેશજી વાપરતા રહ્યા, હું ઘેર કેવા આવ્યો તને?
એવું હતું એમ કે ને?
અરે મુકેશજી ચોરી ગયા હે.
ઓહો હો, કે ને આવી વાત હતી.
હા.
એમ કરો, આપણે મુકેશજીના તો પોકી જઈએ, આ કરોડો રૂપિયાનો નકશો હોય ને કે ભાઈ મથુરજી અને સંજુજી પોકી જાય, એમની પેલા પોકી જઈએ.
વાત સાચી કરી મગા લે.
આ મારું પાંચસો પાટણ. હા.